હરિઓમ. આજની મારી કવિતાનું શીર્ષક છે બબલીબા. આ સંસારની અંદર જે જીવનો જન્મ થાય છે એનું મૃત્યુ નિશ્ચિત છે અને એ જ અટલ સત્ય પણ છે. આ ઉપરાંત મૃત્યુ એ ઈશ્વરનું આપેલું એક વરદાન પણ છે. આપણી પાસે બધી સુખ સુવિધા, ઘર, પૈસો, નામ બધું જ છે, પણ ઘરમાં પોતાનું અંગત કહેવાય એવી વ્યક્તિ જો ન મળે તો ઘર ખાવા દોડે છે. એવી જ રીતના કુટુંબ છે, પૈસો છે, સગા સંબંધી છે, પણ તન મનનું સ્વાસ્થ્ય ન હોય તો જિંદગી બોજારૂપ બની જાય છે. ત્યારે મૃત્યુ એક વરદાન સમૂહ લાગે છે. મારી આ રૂપક કવિતામાં હું આવું જ કંઈક રજૂ કરવા માગું છું. કવિતાનું શીર્ષક છે બબલીબા. બારીમાં બબલીબા બેઠી છે. બારીમાં બબલીબા બેઠી છે, બેઠી બેઠી કેળા નથી ખાતી હવે. બેઠી બેઠી કેળા નથી ખાતી હવે, છાપરે વાંદરો નથી આવતો હવે. છાપરે વાંદરો નથી આવતો હવે, બારીમાં બબલીબા બેઠી છે. સાથી સંગાથી સૌ મોટે ગામત્રે થયા હવે. સાથી સંગાથી સૌ મોટે ગામત્રે થયા હવે. ખાલી ખાલી જિંદગીને ખાલી ખાલી આંખોથી વાટ જાણે કોની એ જોવે છે. ખાલી ખાલી જિંદગીને ખાલી ખાલી આંખોથી વાટ જાણે એ કોની જોવે છે. બારીમાં બબલીબા બેઠી છે. ધૂળની ડમરી ઉડાડતી સડક હવે ડામરની થઈ ગઈ. ધૂળની ડમરી ઉડાડતી સડક હવે ડામરની થઈ ગઈ. સડકને એ સળંગ આંખો થઈ જોવે છે. સડકને એ સળંગ આંખો થઈ જોવે છે. બારીમાં બબલીબા બેઠી છે. જીર્ણ ક્ષીણ ખોળિયું એનું, જીર્ણ ક્ષીણ ખોળિયું એનું ને જીર્ણ ક્ષીણ ખોરડું એનું. જીર્ણ ક્ષીણ ખોળિયું એનું અને જીર્ણ ક્ષીણ ખોળિયું એનું. ઊંચા ઊંચા મકાનોની વચ્ચે પડું પડું થઈને જીવે છે. ઊંચા ઊંચા મકાનોની વચ્ચે પડું પડું થઈને જીવે છે. જોને બારીમાં બબલીબા બેઠી છે. જોને બારીમાં બબલીબા બેઠી છે. ન જાણે કોની એ વાટ એ જોવે છે. ન જાણે કોની એ વાટ જોવે છે. હરિઓમ.